કેમ વાળ ખરે છે? ત્રણ કારણ જે તમે નથી જાણતા. જાણી લો કે વાળના રોગોમાં કયા કયા કારણ થાય છે, તો તેમાં વાત, પિત્ત અને કફ. તમે સાંભળ્યું હશે અને મેં પણ તમને ઘણીવાર વિડીયોમાં જણાવ્યું છે કે આયુર્વેદનો સિદ્ધાંત આખે આખો આના ઉપર નભેલો છે. વાત એટલે વાયુ જ્યારે શરીરમાં વધે છે તો વાળ કારણ વગર જ ખરતા રહેશે અને હાથમાં આવતા રહેશે. અને પિત્ત એટલે ગરમી, લીવરમાં ગરમી વધવી કે લોહીમાં ગરમી વધવી, તેનાથી વાળ પીળા થઈ ભૂરા થઈને પાકવા લાગે છે અને ખરવા લાગે છે. ઘણીવાર તો માથાના આગળના ભાગેથી ટાલ પડી હોય એવું લાગે છે. જ્યારે શરીરમાં કફ વધે છે તો તેનાથી વાળ ઝડપથી સફેદ થવા લાગે છે. ઘણીવાર પોષક તત્વોની ઉણપથી પણ વાળ ખરી શકે છે. વાળ ખરવા પાછળ કયા કયા કારણો રહેલા છે તો મેં તમને જણાવ્યું. લોકો કહે છે કે માથામાં તેલ લગાડવાથી કંઈ ફરક પડતો નથી, તો એને પૂછો કે જ્યારે નસકોરી ફૂટે ત્યારે માથામાં ઠંડુ પાણી રેડવાથી કેવી રીતે તે બંધ થઈ જાય છે. મિત્રો, દરેક વસ્તુનો અરસપરસમાં સંબંધ જોડાયેલો હોય છે. માથામાં તેલ લગાડવાનું કારણ ફક્ત વાળ લાંબા કરવા એટલું જ નથી, તેનાથી માથાને ઠંડક આપવી, મગજને ઠંડક આપવી, આંખોમાં ઠંડક આપવી, મગજને શાંતિ અને પોષણ આપવું અને સારી ઊંઘ આવે, આ બધું સુનિશ્ચિત કરવું એ વાળની અને માથાની માલિશ કરવાનો હેતુ હોય છે. છેલ્લી વાત જણાવી દઉં કે માસિક સમયે મહિલાઓ પોતાનું માથું ન ધોવે એવું એટલા માટે કરે છે, કારણ કે જે રીતે નસકોરી ફૂટે ત્યારે માથામાં ઠંડુ પાણી રેડવાથી રક્ત પ્રવાહ બંધ થાય છે, તો માસિક સમય દરમિયાન જો 3 દિવસ પહેલાં માથું ધોવો છો તો શરીર પૂરું ડિટોક્સ થશે નહીં અને શરીરમાં બગાડ રહેશે અને લોહીના ગઠ્ઠા થવા જેવી સમસ્યા થઈ શકે છે. તેનું કારણ એલોપેથીવાળા પણ જણાવી શકતા નથી. ડિટોક્સ બરાબર થાય એટલા માટે ત્રીજા દિવસે માથું ધોવામાં આવે છે.